નમસ્કાર મિત્રો, જય માતાજી. આપણા પેટની અંદર જ્યારે ગેસ થાય ને, આ ગેસ છે એ શા માટે થાય છે, ગેસના કેટલાક કારણો છે અને એ કારણો દૂર કરવાની સાથે એક એવો ઘરગથ્થુ અને ઘરેલું આયુર્વેદિક ઉપચાર છે કે જેનાથી પેટમાં થતો ગેસ સાવ મટી જાય છે અને પછી ભવિષ્યમાં તકેદારી રાખવામાં આવે તો કોઈ દિવસ ગેસ થતો નથી. પરંતુ આપણા પેટમાં જ્યારે ગેસ થાય અને આ ગેસ છે જ્યારે વધી જાય, એટલે કે ગેસ જ્યારે વધારે માત્રામાં થતો હોય ને, ત્યારે એ ગેસ છે એ આખા શરીરમાં પ્રસરે છે અને એ ગેસ હાર્ટ સુધી એટલે કે હૃદય સુધી અથવા તો માઇન્ડ સુધી એટલે કે મગજ સુધી પણ પહોંચી જાય છે. હવે મિત્રો, પેટની અંદર જે ગેસ થાય છે ને, ગેસના આમ તો ઘણા બધા કારણો છે, પરંતુ ગેસના જે મુખ્ય કારણો છે, આ કારણો છે ને, આ કારણોને દૂર કરવામાં આવે ને તો પેટમાં ક્યારેય ગેસ થતો નથી. એમાં સૌથી પહેલું તો અત્યારે શિયાળાની અંદર મિત્રો, એમાં એક તો છે વટાણા, ખાસ તો લીલા વટાણા અત્યારે માર્કેટમાં તમને ઠેર ઠેર જોવા મળશે. ઘણા બધા લોકોને લીલા વટાણા ખાવાથી પણ ગેસ થતો હોય છે અથવા અમુક પ્રકારના કઠોળ ખાવાથી પણ ઘણા લોકોને ગેસ થતો હોય છે. બીજું એ કે કાર્બોનેટ પીણા, કાર્બોનેટ પીણા એટલે કે અમુક પ્રકારના એવા પીણા, એવા ડ્રિંક્સ અથવા તો અમુક વિદેશી ડ્રિંક્સ કે જેની અંદર કાર્બન ડાયોક્સાઇડ પણ હોઈ શકે છે અને જેને લીધે જે પેટની અંદર ગેસ ઉત્પન્ન કરે છે અને એને લીધે થતો ગેસ છે ખૂબ ઘાતક અસર કરે છે આપણા બોડીની અંદર, આપણા શરીરની અંદર. ત્યાર પછી ઘણી વખત દૂધને લીધે પણ ઘણા લોકોને અથવા દૂધની બનાવટો, ડેરી પ્રોડક્ટ છે એને લીધે પણ પેટમાં ગેસ થઈ શકે છે. દૂધની બનાવટોમાં મિત્રો છાશ સિવાય દૂધની દરેક બનાવટો છે કે જે ઘણા લોકોના શરીરમાં ગેસ બનવાનું કારણ બની શકે છે. એ સિવાય એક સૌથી અગત્યનું એટલે મેંદો. મેંદો અને ઘઉં આ બંને વસ્તુ એવી છે કે જે ખોરાકમાં દરરોજ જે લોકો ડેઇલી ત્રણેય ટાઈમ અથવા દરરોજ ઘઉંનો જ ઉપયોગ કરતા હોય છે, ખોરાકમાં ઘઉંની રોટલીનો જ ઉપયોગ કરતા હોય છે, તો આવા લોકોના જીવનમાં પરિશ્રમ ન હોય તો 100% ગેસ થવાની પૂરી શક્યતા છે. અથવા જે લોકો ખોરાકમાં મેંદાનો અવારનવાર અઠવાડિયામાં 2થી 3 વખત પણ જો મેંદો ખાવામાં આવતો હોય ને તો એ ગેસ બનવાનું કારણ બની શકે છે. મેંદાની સાથે સાથે મિત્રો, ખાસ તો મેંદાની અમુક એવી વાનગીઓ કે જે ચટાકેદાર હોય છે અથવા અમુક તીખું અને તળેલું જે મસાલેદાર ખોરાક હોય છે, તો આવો ખોરાક ખાવાની જે અમુક સમયાંતરે પણ જે ટેવ હોય છે ને, એને લીધે પણ પેટમાં ગેસ બને છે મિત્રો. ત્યાર પછી અનિયમિત ભોજન, જે લોકોને ભોજન કરવાનો કોઈ ટાઈમ ફિક્સ નથી રહેતો ને, આવા લોકોના પેટમાં ગેસ થઈ શકે છે. સૌથી મહત્ત્વનું કે પેટ જ્યારે દરરોજ તમે નિયમિત ભોજન લેતા હોય અને એક દિવસ તમે પેટને ખાલી રાખો સાવ, તો પણ મિત્રો એને લીધે શરીરમાં પેટની અંદર ગેસ છે થતો હોય છે. એ સિવાય ઝડપથી ખાવાની ટેવ હોય છે ઘણા બધા લોકોને, અથવા જમતી વખતે વાતો કરવાની ટેવ હોય ને, તો એને લીધે પણ મિત્રો પેટની અંદર ગેસ બને છે.
એ સિવાય મિત્રો, જમ્યા પછી જે લોકોને કોઈને કોઈ ડ્રિંક્સ પીવાની ટેવ હોય અથવા ઘણા બધા લોકો જમ્યા પછી ફ્રીજનું એકદમ ઠંડુ પાણી પીતા હોય છે અથવા ઘણા લોકો જમ્યા પછી ઊભા થાય અને એક લોટો જેટલું તરત પાણી પી જતા હોય છે ને, તો આના લીધે ગેસ થવાની પૂરેપૂરી શક્યતા છે. જે લોકોને જમ્યા પછી તરત વધારે પડતું પાણી પીવાની ટેવ હોય ને, તેને લીધે પણ ગેસ થાય છે. આયુર્વેદમાં તો એવું કહ્યું છે કે ભોજન લીધા પછી 1 કલાક પછી જ પાણી પીવું જોઈએ, જેનાથી ભવિષ્યમાં પણ પેટમાં ગેસ થતો છે એ બંધ થઈ જાય છે. હવે મિત્રો, આ જે ગેસ થાય છે, આ જે કારણો છે એ કારણો જાણી અને એ જે અમુક પ્રકારનો ખોરાક બંધ કરી દેવામાં આવે અથવા અમુક તકેદારી રાખવામાં આવે તો પણ ધીમે ધીમે ગેસ થતો બંધ થઈ જાય છે. સાથે સાથે સૌથી મહત્ત્વનું મિત્રો કે એક ક્રિયા છે જેને અગ્નિસાર ક્રિયા કહેવામાં આવે છે. એક પ્રકારની થેરાપી છે અગ્નિસાર ક્રિયા. દરરોજ સવારે ઉઠી અને પેટ સાફ કર્યા પછી ફ્રેશ થઈ અને અગ્નિસાર ક્રિયા દરરોજ કરવામાં આવે સમયની અનુકૂળતા મુજબ, તો એના લીધે ધીમે ધીમે પેટમાં ગેસ થતો બંધ થઈ જાય છે. એ સિવાયના મિત્રો 2-3 યોગાસનો પણ છે, જેમ કે એક તો છે વજ્રાસન. ભોજન કર્યા પછી દરરોજ 5 મિનિટ સુધી વજ્રાસનમાં બેસવામાં આવે તો પેટમાં ગેસ થવાની સમસ્યા ધીમે ધીમે સાવ દૂર થઈ જાય છે. એ સિવાય એક પ્રાણાયામ છે જેનું નામ છે કપાલભાતી. કપાલભાતી પ્રાણાયામ કરવાથી આંતરડા મજબૂત બને છે અને જેને લીધે પણ ગેસની સમસ્યામાં જબરજસ્ત રાહત મળે છે. હવે મિત્રો, ગેસને મટાડવાનો આયુર્વેદિક અને ઘરેલું ઉપચાર છે, તો એની અંદર મિત્રો અડધી ચમચી જેટલો સૂંઠનો પાવડર લેવાનો છે, એક ચપટી જેટલી હિંગ લેવાની છે અને એક ચપટી જેટલું સિંધવ મીઠું લેવાનું છે. સૂંઠનો પાવડર એક ગ્લાસ કે એક ગ્લાસમાં થોડું ઓછું એટલું પાણી લઈ અને સૂંઠનો પાવડર નાખીને પાણીને ગરમ કરવાનું છે. બરાબર ઉકાળવાની જરૂર નથી. પાણી ગરમ થઈ જાય પછી તેની અંદર એક ચપટી સૂંઠ નાખી, એક ચપટી હિંગ નાખી અને આ પ્રવાહી જે છે સૂંઠના પાવડરવાળું, આ પ્રવાહી દિવસમાં એક વખત પીવાનું છે. આને તમે ભોજન લીધા પછી 1 કલાક પછી પણ લઈ શકો છો અને ભોજનના 1 કલાક પહેલાં પણ લઈ શકો છો. જે લોકોને મેજર પ્રોબ્લેમ છે ગેસનો અથવા દરરોજ ગેસની સમસ્યા રહેશે, તો આ ઘરેલું ઉપચારથી અને ઉપર જણાવેલા કારણોની પૂરતી તકેદારી રાખવાથી હેલ્થી જીવનની હેલ્થી લાઇફસ્ટાઇલ અને સાદું ભોજન અપનાવવાથી 100% ગેસ છે ને એ મિત્રો મટી શકે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.